દશા થાય. અયોધ્યા નાવ છે, અયોધ્યાવાસી નાવમાં બેઠા, તમે એના કેવટ છો અને જો તમે આવું બોલશો તો મહારાજ અમે ક્યાં જઈશું? દેવી, હવે મને મારું મોત દેખાશે. બહુ દિવસો થઈ ગયા, ચાર ચાર દીકરા, એમાંય રામ જેને મેં રાજ આપવાનું કીધું હતું હસતા મોઢે નીકળી ગયો. જે પુત્રી દીકરીને પણ ભૂલાવી દેવી, વો મારી આંખ સામે ઓર થઈ ગઈ. ઓરમાન માનો દીકરો લક્ષ્મણ રામ સાથે નીકળી ગયો. હવે જીવિત શું કરું? મહારાજે પોક મૂકી અને બોલ્યા, શિવજી બોલે, પાર્વતી, આ પોક મેં સાંભળીને મારાથી સહન ન થયું. શંકર ભગવાન પાર્વતીને કહે છે, દશરથ શું બોલ્યા? હા રામ
રામ સનેહી કાહ લખન કહ, રામ સનેહી કહ પ્રિય પુત્રી વધુ વૈદેહી, કહ પ્રિય પુત્રી વધુ વૈદેહી. ઓ તાપસ અંધે સાપ સુધિયાઈ, તાપસ અંધે સાપ સુધિયાઈ, કૌશલ્ય હી સબ કથા સુનાઈ, કૌશલ્ય હી સબ.
દશરથજી મહારાજ સાંજના છ વાગ્યા છે, આ ટાઈમ હતો અયોધ્યામાં. દેવી, હવે જીવ જવા માગે છે, પંખી ઉડવા માગે છે, પ્રાણ પખેરું પૂરું. દેવી, શ્રવણના મા બાપે મને જે શાપ આપ્યો હતો એ આજ આવી ગયો. લ્યો રામ રામ, કૌશલ્યા, સુમિત્રા, સુમંત, તમને બધાને રામ રામ. છેલ્લો ફેરો છે, હવે આપણે મેગા નહીં થઈ, બોલું ચાલુ માફ કરજો. આમ કહીને દશરથ બોલ્યા, હા રઘુનંદન
પ્રાણ પીડીતે, હા રઘુનંદન પ્રાણ પીડીતે, તુમ બીનુ જીયતી બહુત દિન બીતે, તુમ બીનુ જીયતી ઓ હા જાનકી લખની હર રઘુબરી, હા જાનકી હર રઘુબરી, હા પિતુ હિત સીતી સાતક જલ ધરે, હા પિતુ હિત
રામ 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 કરી.
રામ રામ કહી રામ કહી રામ રામ કહી રામ તાનુ પરિહરી રઘુબર બિરહ રાવ ગયે સુરધામ.
તન પર હરે રઘુવીર
તનુ પરિહરી રઘુબર બિરહ રાવ ગયે સુરધામ.
હારામ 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 કરી મહારાજે પ્રાણ છોડ્યો. કૌશલ્યાએ જોયું નાડ બંધ થઈ ગઈ, ધબકારા બંધ થઈ ગયા, માથું ઢળી પડ્યું. કૌશલ્યાએ રાડ નાખી, સુમિત્રા બેન, આપણો સુહાગ લૂંટાય. સુમિત્રા કૌશલ્યા રડવા લાગ્યા, દાસ દાસીઓ રડવા લાગી. અયોધ્યા નગરીને ખબર પડી, અવધવાસી રડવા લાગ્યા, માથા પસાડવા લાગ્યા. કેવો રાજા હશે આ દેશનો કે એના નોકર ચાકરો માથા પછાડે, કોઈ મા દીકરાને દૂધ પાવા રાજી નથી. કેવો પ્રેમ! કોઈએ ખાધું નહીં, કોઈના ઘરમાં દીવો બળ્યો નહીં, કોઈ ભોજન બનાવ્યું નહીં, બધા રડતા રહી ગયા. વશિષ્ઠને ખબર પડી. વશિષ્ઠ મહારાજ આવ્યા. મહારાજના શરીરને એક તેલના કડાઈમાં મૂકી દીધું. દૂતને કીધું, જાઓ જલ્દી ભરતને શત્રુઘ્નને લઈને આવો, મહારાજનું મૃત્યુ થયું કહેતા નહીં, કારણ કે ભરત જીવશે નહીં બોલશે. અને એટલું કહેજો ગુરુદેવ યાદ કરે છે. ભરતને બોલાવવા માટે દૂતો ગયા. આ બાકી અયોધ્યા રડવા લાગી. વશિષ્ઠે કીધું, થવાનું તો થઈ ગયું, હવે રડીને શું કરશો? હવે એક કામ કરો, મર્યા પછી ભગવાનનું ભજન કરો. જેની આત્માને શાંતિ મળતી હોય, આત્માને શાંતિ જોતી હોય, મર્યા પછી જીવને મુક્તિ મળતી હોય, એનો એક ઉપાય છે. મારી તમને પ્રાર્થના છે. એક સાધુ તમને હાથ જોડે છે. વશિષ્ઠ બોલ્યા, હે અયોધ્યાવાસી, રોવાનું બંધ કરો. હે કૌશલ્યા દેવી, હે સુમિત્રા, હે સુમન, હવે રોવાથી શું ફાયદો? એક કામ કરો, મારી સાથે ગાઓ. વશિષ્ઠના મુખમાંથી શબ્દો નીકળ્યા,
રઘુપતિ રાઘવ રામ
દિન મેં કબ કોઈ ભજેંગે સીતા
કામ રામ, રાત में निंद्रा दिन में काम, ભજોગે સીતારામ.
કબ તુમ બોલો
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
દશરથ કે દુલારે રામ, કૌશલ્યા કે પ્યારે રામ,
દશરથ કે દુલારે રામ, કૌશલ્યા કે પ્યારે રામ.
રામ રાજ તિલક કી હુઈ તૈયારી, माँ कई कई ने सब बात बिगाड़ी.
રાજ તિલક કી કરી તૈયારી, માँ કઈ કઈ ને બાત બિગાડી.
सब कुछ छोड़ चले श्री राम, पतित पावन सीता બોલો રઘુપતિ
રામ. રાઘવ રાજા રામ, પતિત પાવન સીતા.
સીતારામ સીતારામ ભજ પ્યારે
સીતારામ, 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 ભજ પ્યારે તું સીતારામ.
બોલો રઘુ
પતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
આખી રાત વશિષ્ઠ મહારાજે આ ધૂન ગવડાવી, આ કીર્તન ગવડાયું, આ ભજન ગવડાયું. સવાર પડ્યું, ભરત શત્રુઘ્ન આવે છે મામાના ઘેરથી. આખી અયોધ્યામાં કઈ કઈને ભરતને લોકો ગાળો દે છે. ભરત આવ્યા, બધાએ મોઢું ફેરવી દીધું. ભરતે શત્રુઘ્નને કીધું, ભાઈ, આ અયોધ્યાના લોકો આપણે આવીએ એટલે સામૈયા કરે, બેન દીકરીને વાજતા ગાતા લાવે, ઢોલ નગારા વગાડે, નાચે કૂદે, આપણું સામયું કરે. આજ આપણી સામે કોઈ બોલતું નથી. આપણે જેની સામું જોઈએ મોઢા ફેરવી દે, કારણ શું? શત્રુઘ્ન બોલો, મોટા ભાઈ, હું શું કહી શકું? ચાલો આપણે માના મહેલે જઈએ, કારણ કે આપણા પિતાજી રોજ કઈ કઈના મહેલમાં હોય, રામ લક્ષ્મણ જાનકી કૌશલ્યા બધા ત્યાં હોય. ચાલો મા પાસે જાય. કઈ કઈના મહેલે ભરત આવે, મથરાને ખબર પડે, કઈ કઈને કીધું તારો દીકરો આવે, કઈ કઈ આરતી સજાવે. આવા ટાઈમે આરતી કરવા આ માની બુદ્ધિ કે કોણે બગાડી? નીચ આદમીનો સંગ કરશો આ દશા થશે.
જેનો પતિ મરી ગયો એની લાશ પડી છે ને આરતી સજાવે છે. એક નીચ બે કોડીની બાઈ એને ચડાવી આજે રાણી કઈ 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 નરઈ નાગણ બની ગઈ. માટે શાસ્ત્ર કહેશે બની શકે તો સારાનો સંગ કરજો, ખરાબનો નહીં. અને હારાનો ન થાય તો કઈ નહીં, પણ ખરાબ ન કરશો નહીં મારા બાપ. દીવો કરવો હોય તો કોડીઓ જોઈએ, ઘી જોઈએ, બત્તી જોઈએ, રૂ જોઈએ, માચીસ જોઈએ, બાકસ જોઈએ, પવન ન લાગે એવી જગા જોઈ ત્યારે દીવો થાય. એને ઓલવવો હોય તો કાંઈ ન જોઈએ, ફૂંક મારો ને ઓલાઈ જાય. એમ તમારાના મારા જન્મ કેટલાય વીતી ગયા અને સુધરવા માટે કેટલાય જન્મો ગયા. આ છેલ્લો જન્મ છે, આ સુધરવા માટે મળ્યો, અને આમાં જો બગડ્યા તો પછી પૂરું થઈ ગયું. ખબર નહીં પછી ક્યારે માનવનો અવતાર મળશે, ક્યારે આપણે ભેગા થશું, ક્યારે આવું સાંભળવા મળશે, એ તો ભોળો નાથ જાણે. ભરત આવે છે, કઈ કઈ આરતી ઉતારે. માને સફેદ કપડામાં જોયું, હાથમાં બંગડી ન જોઈ, માનો હાથ પકડ્યો ભરતે. માં, આ હું શું જોઉં છું? અયોધ્યા વાળા મારાથી મોઢું ફેરવી દીધું, કોઈ દેખાતું નથી, બધાએ જામું જોઈને સામું જો રડતા દેખાય. આ મારી અયોધ્યા બગીચા જેવી કોલાલ કિલોલ કરને વાળી આ શમશાન જેવી બની ગઈ. આ સુનકાર સન્નાટો સવાઈ ગયો. એનું કારણ બેટા હું તારી આરતી ઉતારી લઉં પછી કહું. નહીં, પહેલા તું બતાવ તે સફેદ કપડા કેમ પહેર્યા? આવા કપડા તો વિધવા બાઈ બોલે બા, કોઈ વિધવા પહેરી શકે? તારા હાથની બંગડી નહીં, તારા લલાટમાં કપડાં નહીં, તારા કાનમાં કુંડળ નહીં, તારા પગમાં ઝાંઝર નહીં, તારા હાથમાં સોનાની ચૂડીઓ નહીં, તારા ગળામાં સોનાના હાર નહીં. માં, આ બધું ક્યાં ગયું? શું કર્યું? આનું કારણ? મારા પિતા ક્યાં, રામ ક્યાં, લક્ષ્મણ ક્યાં, માં જાનકી ક્યાં? મને બતાવો. બેટા બેસી જા. મારા પિયરમાં બધા કેમ છે? ભરતે કીધું બધા બરાબર, પણ મારા પિયરની હાલત કેમ તું બતા. તારા પિયરને એક તરફ મૂક, આવા ટાઈમે પિયરને યાદ ન કરાય. માં, હું પૂછેનો જવાબ આપ. માં, બેટા તારા પિતા સ્વર્ગવાસ થયા. પિતાનું મૃત્યુ સાંભળ્યું, ભરત માથા કૂટવા. હે પિતાજી, મરવું તું તો મરતા મરતા મને મોટા ભાઈ રામના હાથમાં મૂકીને જાવું, મારું કોણ? માં, રામ ક્યાં છે? બેટા રામ વનમાં ગયા. કેમ? દીકરા, મારે બે વરદાન લેવાના હતા. તારા બાપ પાસે મેં બે વરદાન માંગ્યા. શું માગ્યું માં? પહેલું વરદાન, દીકરા રામને રાજી તિલકની તૈયારી થઈ હતી, આવતીકાલે રાજા બનવાના હતા. મેં તારા બાપને કીધું કે તમારો રામ રાજા ન બને, મારો ભરત રાજા બને.
પહેલું વરદાન. બીજું વરદાન એ માગ્યું કે ચૌદ વર્ષ તમારો રામ વનમાં જાય. બેટા, રામ લક્ષ્મણ જાનકી વનમાં જતા રહ્યા. દીકરા, મેં બધું તારા માટે કર્યું છે, હવે સુખથી રાજ કર, નાય લે, ધોઈ લે, સારા કપડાં પહેર અને અયોધ્યાનો રાજા બન બેટા. અને ભરતનું શરીર કાંપવા લાગ્યું, આંખમાંથી અગ્નિ વરસી, તલવાર ખોલી મ્યાન લઈને મારવા ગયા. યાદ આવ્યું કે આને મારી નાખીશ તો કાલ દુનિયા કહેશે રામના બાઈ ભરતે માને મારી. તલવાર ફેંકી, હાથ જોડીને કીધું, માં તારા જીભમાં કીડા ન પડ્યા, હે માં તારી જીભાનના ટુકડા ન થયા, તારું શરીર ફાટ્યું નહીં, તારો જીવ થયો નહીં, તો મરી ન ગઈ, તને આ માગતા શરમ ન થઈ? આવું માગવું હતું તો મને જન્મતા ગળા દબદાઈ દીધું હોત, તારે વિધવા ન બનવું પડ્યું હોત, મારા બાપને વનમાં ન જવું પડે, મારા ભાઈને ભટકવું ન પડ્યું હોત. તું કોણ છે? મારી માં નહીં હો શકતી. મારા દુર્ભાગ્ય જેવો દશરથ જેવો બાપ મળ્યો, અયોધ્યા જેવું ગામ મળ્યું, કૌશલ્યા જેવી માં મળી, રામ જેવો ભરત મળ્યો, પણ માં તું જનની જનની ભઈ. મેં સાંભળ્યું છે કે છોકરાઓ કપૂતરો થાય, માતા કુમાતા થાય નહીં, પણ આજ મારા માટે મારી માં કુમાતા બની. માં, આ કયા જન્મનો બદલો લીધો? હાથે કરીને વિધવા થઈ, હાથે કરીને કુવાડો માર્યો. આવું કરવું જ તું, મને બદનામ કરવો તો, આવું કલંક દેખવું તું તો મને મારી નાખવો તો. માં નારાયણ, દુનિયામાં બધાય પાપોના પ્રાયશ્ચિત છે, પાપ ધોવાય છે, પણ માં કલંક ધોવાતો નથી. યુગો સુધી તને લોકો ગાળો દેશે. માં આ શું કર્યું? ભરત રડતા રડતા બોલ્યા, માતા કયા રે જન્મનું વેરવાળી,
હે માતા કયા રે જન્મનું વેરવાળિયું,
દીધો રામ સીતાને વનવાસ, ઓ મોરી માં કયા રે જન્મનું વેરવાળી.
દીધો રામ સીતાને વનવાસ, ઓ મોરી માં કયા રે જન્મનું વેરવાળિયું.
હે માં, આ કયા જન્મનો બદલો? માતા તે તો કયા રે જન્મનું વેરવાળી,
હે માતા તે તો કયા રે જન્મનું વેરવાળિયું.
દીધો રામ લક્ષ્મણને વનવાસ, ઓ મોરી માં રે
જન્મનું વેરવાળિયું. દીધો રામ લક્ષ્મણને વનવાસ, મોરી માં કયા રે જન્મનું વેરવાળિયું.
કોણ જાણે કાલે શું થવાનું હે મહાદેવ!
હશે? કોણ જાણે કાલે શું થવાનું હશે?
ભરત બોલ્યા, કોને ખબર? કેવો લખ્યો વિધાતા મારો લેખ, ઓ મોરી માં કયા રે
જન્મનું વેરવાળિયું. એવો લખ્યો વિધાતા મારો લેખ, મોરી માં કયા રે જન્મનું વેરવાળિયું.
માતા જન્મ દેતા ના
કે મારીયો, માતા જન્મ દેતાન કે મારીયો,
એ મને જન્મ આપતા મારી નાખ્યો હોત તો મારે આ દુઃખ જોવા ન પડત, મારે ભટકવું ન પડત, મારે રખડવું ન પડત. એ માં, આ કયા જન્મનું વેર? માતા જન્મ
દેતન કેમ મારીયો, માતા જન્મ દેતન કેમ મારીયો?
એ માં,
તે તો વરતાયો કાળો કેર, મુરી માં કયા રે જન્મનું વેરવાળિયું. તે તો વરતાયો કાળો કેર, મુરી માં કયા રે જન્મનું વેરવાળિયું.
હે માં, હે જનની, માતા હાથે રે
કરીને ડાપણ હોરિયું, માતા હાથે રે કરીને ડાપણ હોરિયું. તે તો લીધો રંડા પાકે રોવેશ, મોરી માં કયા રે જન્મનું વેરવાળિયું. તે તો લીધો પાનો વેશ, મોરી માં કયા રે જન્મનું વેરવાળિયું.
રંડા દીધો
રામ સીતાને વનવાસ, મોરી માં.
કયા રે જન્મનું વેરવાળિયું.
તુલસી પિતા ગયા રે સ્વર્ગવાસ,
માં તુલસી પિતા ગયા રે સ્વર્ગવાસ.
સીતારામ ગયા વનવાસ,
મોરી માં કયા રે જન્મનું વેરવાળિયું. સીતારામ ગયા વનવાસ, મોરી માં કયા રે જન્મનું વેરવાળિયું.
બોલીએ હનુમાનજી મહારાજ
મહારાજ કી.
હવે મારાથી આગળ કથા નહીં થાય, એટલે હું આગળની કથા તમને કાલ સંભળાવીશ. મારી વાણીને વિરામ આપું એ પહેલા બે મિનિટ.
હરે રામ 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 સીતા રામ રામ રામ, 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 હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે ગાઈએ થોડી દેર કે લીએ સબ ગાઓ.
સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ.
પવન તનય સંકટ હરન,
મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુરભૂપ. કથા વિસર્જન હોત હે, સુનહુ વીર હનુમાન રામ લક્ષ્મણ જાનકી સૌનું કરો ને કલ્યાણ.
બોલીએ હનુમાનજી મહારાજ. આગળની કથા કાલ બરોબર સવારે નવ વાગે. કાલે નવમ સોમવાર. કાલે મારુતિ યજ્ઞની અંદર જેમ આજે દહીન લાઈન આવ્યા હતા, કેટલા લોકો બેઠા હતા. આજ મને એમ થયું કે અડધા મતીરાનું ઋણ મારા માથે ઉતર્યું, હવે અડધું બાકી છે. કાલે જેની ઈચ્છા લગે સવારમાં બધાએ પોતાની ઘેરથી એક ચમચી ઘઉંનો લોટ, એક ચમચી દૂધ, ચાહે કોઈ પણ હોય ભેંસ ગાયનું, અને એક ચમચી તમે જે ખાવામાં રોજ તેલ વાપરતા હોય જે બરણીમાં, એમાંથી લઈ અહોની વાટકીમાં લાવજો. આજે જે યજ્ઞ કર્યો, જે હળદરનો પ્રસાદ તમે લઈ ગયા છો, એને ઘરમાં છાંટવાનું, માટલું હોય પાણીનું એમાં છાંટ નાખવાનું બે ટીપા, તમારા ઢોર કરો ત્યાં નાખવાનું. બાકી ઘરમાં જે વધે, કોઈ સ્ટીલના વાટકી હોય, પ્લાસ્ટિકની ડબ્બી હોય, શીશી હોય, કોઈ પણ રાખી પૂંજામાં મૂકી દેવાનું. એ ગંધાશે, સુકાશે પંદર દિવસ, એની મુદત દસ દિવસની હોય. દસમા દિવસે એને કોઈ તમારા જમીનમાં, પ્લોટમાં, તમારા ફળિયામાં કાચું હોય ત્યાં ગાળી દેજો, દાટી દેજો. એનાથી એ જમીનનો દોષ, ભ્રત દોષ, નારાયણ બલિ દોષ, કાળ સર્પ દોષ, માતૃ દોષ હશે, કોઈ સર્પ આવતો હશે એ બંધ થશે. કાલે જે યજ્ઞ છે આનું નામ છે મારુતિ. એમ કોઈ ગર્ભવતી બેન બેટી બેસી શકે, એકલી બેન બેસી શકે, વિધવા બેન દીકરી બેસી શકે, પતિ પત્ની સાથે બેસી શકે, પરિવાર સાથે બેસી શકે, બાળકો સાથે બેસી શકે, જેની ઈચ્છા હોય ત્યાં આવજો. આજે છઠ્ઠો દિવસ, આપણા ત્રણ દિવસ બાકી છે. આયોજક વડીલોની રાતે રિપાઈશ કી થોડો સમય વધારો, એટલે મેં તમને સવા છ વાગ્યાની કથા સંભળાવી. મારી ઈચ્છા તો બહુ હતી, પણ હવે હું નહીં બોલ, ભરતની કથા હું નહીં કરી શકું એટલે બંધ કરી. આવતીકાલે હું હવનમાંથી સીધો આવીશ. તમે વહેલા આવશો તો હું વહેલો આવીશ. જે અનુકૂળતા હશે આ કથાને આપણે કાલ સવારે વળી પાછા ભેગા થઈને સાંભળશું. આવો આરતી કરીએ. એ પહેલાં અહીં મહેમાનો આવ્યા હોય, દાતાઓ હોય, એનું નામ લેવાય, સાંભળો, આરતી કરી પ્રસાદ લઈને જજો. આવતી સાલ, ગઈ સાલે મારી કથા હતી. મારા કંથરિયાનમાં ભગત રોજનો એનો ખર્ચો હતો નવ દિવસના સાડા ત્રણ લાખ રૂપિયા ખર્ચીને ઉતારાની વ્યવસ્થા કરી હતી અને તાળીથી ઉતારી. પૈસા આપ્યા એટલે નહીં, એ મારો ચેલો છે એટલે નહીં, પણ એને સાધુ સંતોને જમાડ્યા, ઉતારે જમાડ્યા, એને એવી વ્યવસ્થા કરી. નવ દિવસ સુધી એને સેવા કરી. એ સેવાના લીધે ભગવાન ભોળાનાથને પ્રાર્થના. અહીંયા પણ એ કંઈક લખાવે. એનો પરિવાર આવ્યો, સરમજભાઈ નરોત્રા, અને અટક છે આખું નામ, અને પરિવાર સાથે હશે, એને આપણે તાળીઓથી વધાવીએ. અને તમારી જે ઈચ્છા હોય તે લખાવશે, કહેજો, અને ભગવાને ને આપ્યું છે. બોલો હનુમાનજી મહારાજ
કી.
સીતારામની રે.
એ હું તો આરતી ઉતારું સીતારામની રે.
હે સીતારામની રે, રાધે શ્યામની રે.
સીતારામની રે, રાધે શ્યામની રે.
હે હું તો આરતી ઉતારું સીતારામની રે.
એ હું તો આરતી ઉતારું સીતારામની રે.
હે આકાશમાંથી ઇન્દ્ર જોવા આવ્યા રે.
આકાશમાંથી ઇન્દ્ર જોવા આવ્યા રે.
હે સાથ દેવી ઇન્દ્રાણીને લાવ્યા રે.
સાથ દેવી ઇન્દ્રાણીને લાવ્યા રે.
હે હું તો આરતી ઉતારું સીતારામની રે.
એ હું તો આરતી ઉતારું સીતારામની રે.
હે બ્રહ્મલોકમાંથી બ્રહ્મા જોવા આવ્યા રે.
હે બ્રહ્મલોકમાંથી બ્રહ્મા જોવા આવ્યા રે.
હે સાથ દેવી બ્રહ્માણીને લાવ્યા રે.
સાથ દેવી બ્રહ્માણીને લાવ્યા રે.
હે કૈલાસમાંથી શિવજી જોવા આવ્યા રે.
કૈલાસમાં શિવજી જોવા આવ્યા રે.
હે સાથ દેવી પાર્વતીને લાવ્યા રે.
સાથ દેવી પાર્વતીને લાવ્યા રે.
હે હું તો આરતી ઉતારું સીતારામની રે.
એ હું તો આરતી ઉતારું સીતારામની રે.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. નારાયણે નમોસ્તુતે. નારાયણે નમોસ્તુતે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
કાયેન વાચા
મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાत् કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ નારાયણેતિ સમર્પયામિ, નારાયણેતિ સમર્પયામિ. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી, કાળેશ્વર મહાદેવ કી, કોટેશ્વર મહાદેવ કી. નમઃ પાર્વતે પતયે, હર હર મહાદેવ.